તો એક આખલો આવ્યો છે નવો. નવો આંખો ક્યારે જોવા જાવો છે? આપણે લઈ લીધો આ ધોકો, કારણ કે બે ફોટા પાડવા પડશે, બરાબર ને વાલા? બસ થોડી વારની અંદર આમાંથી નીકળશે હો બહાર. ખોરના બટકે લીધો બારે. હા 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 હા, ઊંધું તગારું રાખ્યું એલા, મોટું નહીં દેખાતું. આમ ફેરવો આમ ફેરવો ને એટલો દેખાતો નહીં, પણ ગામમાં તો એવો દેખાતો આમ ઊંચો ને હાઈટ માપીએ, એની લંબાઈ ને બધું કમ્પ્લીટ કરીએ, કોટિયા પહેરાવીએ એને. આમ જોવું તો ખરા તમે રમતી. વાલો એમ કહે છે કે આનું નામ શું રાખશું, તો તમે આખલાનું નામ કોમેન્ટ કરજો. તારી શું ઈચ્છા છે નામ રાખવાની? લાખ્યું ને હરણીઓને એવું થાય રહ્યું. જ જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી માંદાવાળા વાડામાંથી કરી છે. સવારના વહેલા આપણે અહીંયા પહોંચી ગયા હતા પાંજરાપુર, અને અહીંયા આવીને સૌપ્રથમ કામ કર્યું રિપીટ ટ્રીટમેન્ટ. જે વરસાદ પછી પથારીના ઢોર છે એની અંદર જે સારવાર ચાલુ છે એ મેં અને આપણી ટીમે અહીંયા પાંજરાપુરની સારવાર ટીમ છે અમે સાથે મળી અને અત્યારે સાર ચાર પશુઓને સાર ટ્રીટમેન્ટ આપી દીધી. જુઓ સામે એક છે, આને એક, આને અને એક આ આખલાને. અત્યારમાં એ કામ થઈ ગયું એકદમ ઓકે રિપોર્ટ. ડ્રેસિંગનું કામ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. પાંજરાપુર આવીને સૌપ્રથમ તો એ જ કરી નાખ્યું કે ડ્રેસિંગનું કામ કરી નાખ્યું, પછી આની અંદર આવી ગયા આ બધાને ટ્રીટમેન્ટ ચાલુ કરીને એ ટ્રીટમેન્ટ પણ લગભગ કલાકની અંદર એકદમ કમ્પ્લીટ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે. અને બીજી વાત કે કાલે જ આપણે આવ્યા ઘરેથી અને પાંજરાપુર બધે રાઉન્ડ માર્યો, કારણ કે દસ પંદર દિવસ આપણે હાજર હતા નહીં એટલા માટે ઔપચારિક રાઉન્ડ માર્યો ને તો એક આખલો આવ્યો છે નવો, બરાબર. આખલો તમે જોશો લગભગ તો આ ટાઇટલ ને થંબનેલ જોઈ અને તમને ખબર જ પડી ગઈ હશે કે તમે ઓળખી જ ગયા હશો. પણ આખલો તમે આમ શું કહેવાય કે આમ હમણાં વિડીયોમાં તમે જોશો ને એટલે ઓહો હો, શું એની આમ નબળાઈ ઘણી બધી છે, એવું નથી, ઉંમરે ઘણી બધી છે, પણ શું એની હાઈટ, શું એનું રૂપ, બરાબર, એની તમે વાત જ છોડી દો. આપણે આખલાને જોવાનું છે બસ થોડી વારની અંદર જ. મેં મેં આમ શું કહેવાય કે આમ રાઉન્ડ મારતો હતો, મારી નજર અચાનક પડી, કારણ કે એ આખલો કોઈ માલધારીનો હશે નક્કી, કારણ કે અહીંયાથી નીકળ્યા વટાણા હશે રાપરની આજુબાજુમાંથી, એટલે મૂકતા ગયા ઉંમરના હિસાબે. પણ બે ત્રણ વાર મેં ગામમાં જોયો હતો, એટલે અમારે અહીંયા વાત એવી થઈ હતી કે આખલા ભેગી ગાયો જ્યારે પાંજરાપોરની થાય ને ત્યારે આખલાને હાંકી આવો છે અહીંયા પાંજરાપોરની અંદર. એટલે આવી ગયો એક દિવસ, ગાયો ભેગી થઈ હશે ને આપણે જ્યારે ઘરે હતા ત્યારે જ વાત મતલબ એ કામ થઈ ગયું, બરાબર, ગાયો ભેગી થઈ હશે એટલે પહોંચી ગયો એમ પાંજરાપોરની અંદર. અને હું તમને થોડી વારની અંદર બતાવીશ, પણ આંખો અધધ છે, આપણે એની ચાકરી થોડી કરશું ને ગાયો ફળે ને તો બેસ્ટ આંખલો છે. આંખલો બસ થોડી વારની અંદર જોઈએ, ડીપાની અંદર પૂર્યો છે, બરાબર, જે આપણે ડીપોવાળો વાળો છે એની અંદર, કારણ કે અત્યારે શું નબળાઈ ઘણી છે ને બીજા વાડામાં પૂરીએ તો બીજા આંખલા વઢે ને થોડુંક લગાડી જાય એવું કેવું થાય, એટલે એવું આપણે ન થવા દે અને આપણે એને પૂરી નાખ્યો ત્યારે ડીપાની અંદર થોડાક દિવસ આપણે એની ચાકરી કરશું એટલે થઈ આવશે મેળે. પણ હવે હાલો ને ત્યાં જ આપણે વાત કરશું કે કેવો છે આંખલો, બરાબર. બાકી તમને અત્યારે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે મેં આ કુલર બધા બંધ કર્યા હતા.
લાઈક કરી નાખજો. જો આટલો બધો અવાજ કરે ને એટલા માટે મેં કુલર બંધ કરીને તમને વિડીયો બતાવી દીધો. બાકી બધા કુલર એ ચાલુ કરવાના છે મારે, તો એ ચાલુ કરી અને થોડી વાર જાશું હોસ્પિટલની અંદર, ડીપાની અંદર છે નીણનું કામ બધું થાય ને પછી હું તમને આખલો બતાવું. તો મિત્રો આપણે આંખો જોવાની સવારના વાત કરી, એના પછી અત્યારે થઈ ગયો છે બપોર, અને બપોરમાં લગભગ લગભગ ચાર થવા આવ્યા છે. અહીંયા જો ગાયની દવાઈ ચાલુ છે અહીંયા પાંજરાપુરની. અને આ વાલા પાલા મેં તમને વાત કરી હતી કે નહીં, તરણેતર મેડમ તમારા ફેન ફોલોઈંગ આવી હતી? હે, ફેન ફોલોઈંગ તમારી મેડમ પૂછા કરતી હતી, વાત કરી હતી કે નહીં મેં તમને કરી હતી? તો વાંધો ના, તો ભાઈ એ વાત તો કરેલી છે. બાકી નવા આંખો ક્યારે જોવા જાઓ? નવા આંખો ક્યારે જોવા જાઓ છે?
આપણે એક ગાય દી જાય, એક છે શેલી.
કેટલી બાકી છે તારે? એમ તો વાલા પાલા બંનેને છે એક એક ગાય રહી છે, એ દોવાઈ જાય ને પછી ખોર ઉપર કાઢવાનો છે આંખો, અને પછી તમને બતાવવાનો છે, બરાબર ને? ખોરના તગારા જો અહીંયા ભર્યા જ છે, ગાયોને દોવાઈ થઈ જાય એટલે એમને પડ્યા હશે. એ આપણે અહીંયા લઈને જઈશું ડીપાની અંદર. ડીપાની અંદર આ દરવાજે કાઢો કે આમ કાઢો? ઓર એની સામે જ છે ને જે દરવાજો, ત્યાં આપણે એને બારે લઈ અને તમને બતાવીએ. તો દોવાઈનું કામ થઈ ગયું પૂરું, અને વાલે લઈ લીધું છે ખોરનું તગારું, અને આપણે લઈ લીધું આ ધોકો, કારણ કે બે ફોટા પાડવા પડશે, બરાબર ને વાલા? કેમ કે આંખો જેવો છે જબર ભલો ભાઈ. તમે હમણાં ટૂંક સમયની શું ટૂંક સમયની અંદર જ જોશો. વાલો ભાઈ આવે છે કે ખાલી વાલો ભાઈ જ આવે? પાલો આવે છે અહીંયા. આમ તો અહીંયા જ લઈ લે, આમાં તો છે નહીં, આ સાફ સફાઈનું કામ થાય ને તો આની અંદર બારે લઈ લે એને. આ ડીપાની અંદર થઈ ગયા એન્ટર. આ આપણો માંદાવાળો વાળો, અને આપણે પોતે ધીમે ધીમે જાય છે. વાલે લીધું ખોરનું તગારું છે ને, ખોર એમાં પેક બટકા થાય એવો હે તો બસ. અને હવે બસ થોડી વારની અંદર જ તમને જોવા મળશે આંખલો. તો ડીપા કને જ પહોંચી ગયા ને આ તમે જોવો છો ને અત્યારે, ઓહો અડધો તો દેખાઈ ગયો. ખમો ખમો, થ્રી ટુ વન સાથે છે ને લોન્ચ કરવાનો. બસ થોડી વારની અંદર આમાંથી નીકળશે હો બહાર. ખોરના બટકે લીધો બારે. હા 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 હા, વાહ ખો વાહ. જોજો બીજા ના નીકળે, આને એકને જ બતાવવાનું છે. હાઈટ તો તમે ચેક કરો એકવાર. લોહીનું ના કહેતા કે લોહી નથી કાંઈ કે એવું ના કહેતા, લોહી તો ચડી જશે, પણ આંખો એકવાર ચેક કરો. સામે લઈ જાય એ તગારું સાઈડે છે ને દેખાશે સારો. કાં ઓરે લઈ લે કે આમાં નહીં દેખાય? હા, એમાં થોડોક તડકે ને એવો આવશે એલા. અહીંયા જ લઈ લે, અહીંયા આ ખૂણામાં. ના ના, આ ખૂણામાં જ. આને હવે રોજ ખોર ચાલુ કરો એલા. બસ બસ. હે હાલવામાં ને હારો છે નહીં ત્યાં એલા ઊંધું તગારું રાખ્યું, એલા મોઢું નહીં દેખાતું.
તો કેમ રાખવાનું?
આમ ફેરવો આમ ફેરવો એને હાઈટ તો જો, પણ પાલો તો હલા વાલો તો બસ દેખાતો નહીં. ફેરો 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 હજી ફેરો એને.
આમ કરી નાખ.
<laughs> તમે તો કર્યું છે ને કાં કોઈ? હા હવે ચેક કરો તમે બરાબર કેમ છે? ફર્સ્ટ ક્લાસ છે ને? એવો ઊંચો ને લાંબો ને બધી વાતે પૂરો. ફક્ત લોહી એક નથી એ જ, બાકી બધી વાતે પૂરો. લોહી ચડ્યા છે કે નહીં ચડે?
ઓહો ચડિયા ને આ શીરો શીરો નાખી કેમ ન લોહી ચડે?
કે ચડાવવાનું છે? ચડી કે એમ ને? હું બધા કે કે અમને નાખો અમને, એ બધાને વાર છે.
ના
આ છે ને કેટલાક દિવસથી ફરતો હતો કે ગામમાં?
આમાં પંદર દિવસ થતો.
હમ વધારે વધારે એક મહિનો પછી શું ઘણું ફરી જાય ને પ્લાસ્ટિકનો હવાયો થઈ જાય ને, એની પહેલાં તો તમે લઈ આવ્યા હતી. સારું થયું. ક્યાં ભેગો થઈ ગયો તા?
આ ચિત્રમાં આવે.
બરાબર. આંખો કેમ છે ખાસ કોમેન્ટ કરજો. અહીંયા અહીંયા આવ્યો ને ત્યારથી આમ અહીંયા તો શું છે બીજા આ ડીપાની અંદર તો આમ દિઘડ આંખલાને છે એટલા માટે એટલો દેખાતો નહીં, પણ ગામમાં તો એવો દેખાતો આમ ઊંચો ને એમાં સિંગ છે ને, સિંગ એના આમ છે એટલે આમ ઊંચા કરે તો એવો મસ્ત લાગે. થોડાક દિવસ લોહી ચડીએ ને પછી આપણે બરાબર જોશું. ટેગ વાળો લાગે નહીં આમ તો, ટેગ મારવા દીધો છે આને.
કઈ ખબર નથી. ટેક્સ મારેલા જ આવે.
કેમ છે જો, ઓલ્ડ છે ને, ઓલ્ડ is gold. હે જૂના ખંધાનું હે?
હમ જૂનો તો
કેટલું જૂનું ખંધું હશે?
પેટી પેટી ક્યાં એ
<laughs>
સિંગ બાકી કેમ સિંગ બાકી
હે બધી વાતે પૂરો છે. એની તમે હાઈટ જુઓ, લંબાઈ જુઓ, સિંગની પેટર્ન જુઓ. મોં થોડુંક લાંબુ પડે પણ હવે તો એની એના શરીર પ્રમાણે એના ગજા પ્રમાણે થોડુંક તો હોય ને. ખાવાની સ્ટાઇલ કેમ આવી છે કે પેડિયા લાગેલ છે?
ના ના એ આ આજ ખાધો છે ને દાબી થાય હતી.
હે એમ તો પાછો તો કેદી જડે, પણ હવે રોજ આપણે તને ખવડાવવાનું છે, તું ચિંતા ના કર.
હમ
આમ કેવો હોજો હે
હા હું બકરી
એમ? સાચી.
હાચે હાચે
અત્યારે તો બકરી જેવો જ હશે, કેમ કે લોહી નથી ને એટલે જેવું લોહી ચડશે ને પછી ફૂફાડા મારશે ને કહેશે ભાઈ કોણ છો તમે?
પછી ફૂફાડ મારે.
ક્યાં પકડતો ફોન, હાઈટ બાઈટ બતાવો. આપ આપણા બરાબર છે કે? હે આ આમ ફરીને આવ, આમ ફરીને દેખાવ હું કે નહીં દેખાતો?
હમ દેખાવ ને
અહીંયાથી જુઓ, ઓછામાં ઓછી આની આની ઊંચાઈ કેટલી? પાંચ એક ફૂટ તો નહીં હોય?
હશે હો પાંચ છ ફૂટ.
પાંચ તો હશે, છ ની ખબર નહીં. એક માપી આને બે પટ્ટી લેતા હું ઓફિસમાંથી અને પછી એના શિંગડા માપીએ આપણે, એની હાઈટ માપીએ, એની લંબાઈ ને બધું કમ્પ્લીટ કરીએ.
કે ખોટી વાત છે પાલા?
સાચી વાત.
બધું માપીને પછી જ આપણે એને યાર લોન્ચ કરીએ.
હા,
હા હા કે ભાઈ થોડોક લોહી ચડાવવા લોહી ચડાવીએ, પછી શિંગડાનું માપ ને બધું કમ્પ્લીટ એનું રજિસ્ટ્રેશન કરી નાખીએ આપણે. અને પછી કે ભાઈ જો આંખલો કેનો છે આંખલો, તમે કોઈ ઓળખી ઓળખતા હોય તો કહેજો કે ભાઈ આ તો આનો નહીં ને આનો હતો. ઓળખાણ તો પડી જાય, શું કહેવું?
પડી જાય પડી.
હે, નક્કી પડી જવાની કે ક્યાંથી આવ્યો છે ને શું છે. પણ હવે તો જડશે નહીં કોઈને, જેનો હોય એનો, બરાબર ને? કેમ કે આપણે લોહી ચડાવીએ આમાં અને પછી એને પૂરશું ગાભણિયામાં કે દૂધણિયામાં.
ના ના કાપણી.
કેવો ખાય છે જો તો. આ માલધારીનો હશે ને કે જે ગાયું લઈને મતલબ અહીંયાથી વટાતા હશે, એને તો બચારે ચખાડ્યા જ નહીં હોય કેરી. હે કે ચખાડ્યો હશે?
ના ને ચખાડે.
એટલે આંખું ભૂરી લાગેલા આની તો. હે આંખ તો જુઓ તમે એની કેવી છે, આંખ ખોલે થોડીક. એ કે અત્યારે મને ખાઈ લેવા દો, બીજી બધી મૂકો તમે. હાલો થોડી વાર ખાઈ લેવા દે. તગાર મૂક્યાને હજી લગભગ લગભગ પાંચ છ મિનિટ થઈ છે, એમાં તો કેટલું તો ઉપાડી લીધું. હું મશીન લાગે આમ તો ખાધાનું તો. ભલે ખાય ભલે ખાય, હજી એક તગારું ખાવું હોય ને તો એને ખાવા દેશું, પણ અત્યારે નહીં. કારણ કે અત્યારે શું છે, ઘણા દિવસથી એને જડ્યું ન હોય ને ખાઈ લે ને એટલે પેટમાં પછી ભરાવો થઈ જાય, એવું આપણે નથી કરવાનું.
પછી આવ્યો ને, હા, દસ દિવસ થયા તો કાંઈ લોહી જાજો બધે કામ.
એમ આ દસ દિવસ થઈ ગયા આવી ગયા ને, તો હું ગયો કે તરત જ આવી ગયો એમ?
હા તરત જ.
બરાબર. એમ તો બે ત્રણ વાર તો લેવા ગયા હતા એને, પણ એમ તો હાથમાં નતો આવ્યો. પછી ગાયો ભેગી કરી અને પછી મેળ પડ્યો. એમ જ એમ જ થયું ને, ગાયો ભેગી કરી ને, પણ છેવટ મેળ તો પડી ગયો. હાલો, અને આખાનું હોજ પણ તો જુઓ તમે, વાલાનો તો એવાય થઈ ગયો. એલા દસ મિનિટ થઈ હશે નહીં, દસ મિનિટમાં તગારું ખાલી.
આપણા કરતા ઊંચો,
હે આપણા કરતા તારા કરતા ઊંચો.
આપણા આપણા કરતા ઊંચો હે ને તો
એક દિવસ શિંગડાના હે ને બરાબર ધોઈએ, લાડાના ધોયા હતા એમ, પછી એમાં કારો કારો કલર કરીએ અને જબરદસ્ત કરીને પછી એક દી લોન્ચ કરીએ. થોડાક દિવસ પછી હજી શું લોહી પકડવા દો, લોહી પકડી લે ને ખાઈ ખાઈને કોટિયા પહેરાવી એને આમ જોવું તો ખરા તમે રમતી.
ઓકે ઓકે પહેરાવી.
હવે એને ખાઈ લેવા દે એમ. પગ પગ બરાબર છે, પગ એને ચોખ્ખો હોય કે નહીં?
હમ પગે ચોખ્ખો.
ભૂખ ખાઈ ગઈ, ભૂખ બચારાને. આ પ્રમાણે ખાશે તો તો હમણાં થઈ આવશે હે.
આપણે છેલ્લે બાકી ના આપણે પત્રો કરી નાખશે છેલ્લે.
પછી મેડમ લઈ જાય આવતી સાલ.
હમ
ટેક બેગ બધું કમ્પ્લીટ છે આને તો. કાન છે તૂટલ છે પણ એ તો વાંધો નહીં, ફેવિક્વિક નાખી દે.
એ તો ફેંક એક નાખી દે.
હું જોજો ભાઈ આવે છે
એ બાજુ નામ નહીં.
એમ.
આંખ બે ધરી,
હે
ધોરી ની ભૂરી.
આંખ બે ધરી.
કેરી હોય.
લાયા લાયા હો, બાકી વસ્તુ લાયા છેલ્લે છેલ્લે પણ મેડમ લઈ જાવ ને આને ગઈ સાલ ગઈ સાલ ભરીએ પછી, કેમ કે આ વાત એને ખૂબ પસંદ આવે છે.
હમ મેળા લઈ જઈ આપણે.
જો હવે આંખ દેખાય છે કેમ છે, ખાઈ લીધું લાગે શેઠ.
હમ ભરાઈ ગયો.
એ આપણે એમ કહે છે કે યાર સારું કર્યું તમે અમને લઈ આવ્યા. મને એમ કે ના ના એને કે ભાઈ પેટમાં દુખશે તને.
હજી કે હોય તો નાખો એમ કે.
તો લાલો તો બસ આજ આંખો હતો, આની આપણે તમને સવારે વાત કરી હતી. અને આંખો તમને કેવો લાગે ખાસ કોમેન્ટ કરજો, બરાબર ને? વાલા તમે કોમેન્ટ કરજો કેવો લાગે એ, તારે કોમેન્ટ કરવાની છે, બરાબર? બાકી અમને તો ખૂબ પસંદ આવ્યો છે. આ બધા કે અમને નાખો, પણ હવે તમને વાર છે પછી નાખીએ, તમારો વારો. અત્યારે આનો એકલાનો વારો છે.
વારા ફરતી વારો આવશે.
હમ ભલે હાલો તો કોમેન્ટ કરજો તમને જેવો આંખો લાગે એ. બાકી હોજાઈમાં નંબર, રૂપમાં નંબર, ઊંચાઈમાં નંબર, શિંગડામાં નંબર, શિંગડાની પેટર્નમાં નંબર. હે
હજુ આ ફોટા પાડો, ફોટા પાડવા.
હવે બાકી આમ ઊભા ના તો ફોટો.
એમ હાલો તો હવે ફોટો પાડી લઈએ. વચ્ચે ફોટા પાડ્યા પણ મજા ના આવી, હવે પાડી લઈએ. તો ખોર ખાઈ લીધો પછી ફર્સ્ટ ક્લાસ બે ફોટા પાડી લીધા. અને બાકી હવે શું છે ખબર કે એને રોજ ખોર ખવડાવવાનું છે. તો વાલો એમ કહે છે કે આનું નામ શું રાખશું, તો તમે આખલાનું નામ કોમેન્ટ કરજો. તારી શું ઈચ્છા છે નામ રાખવાની?
અને આપણે નામ વિચારી કમેન્ટમાં,
કંઈક બોલ તો ખરી આમ એક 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 વાર બોલ કે ભાઈ મારી આવી ઈચ્છા છે, આવું કંઈક રાખવું છે.
અને આપણે પેલા કોમેન્ટમાં નામ કે કોમેન્ટ વધારે કોમેન્ટ,
કોમેન્ટ તો બીજા કરશે, કોમેન્ટ તો બીજા કરશે, તું તો બોલ. આઈ રેવા જાય, તું બોલ.
હું તને બોલી બોલે.
કોમેન્ટમાં જો પેલા વધારે કોમેન્ટ હશે ને આપણે કંઈક એવું નામ રાખશું કયો.
હા હા એમ ને કોમેન્ટ તમે કરજો, બરાબર? જે તમારે નામ રાખવું હોય તે. આપણે યાર હું વિચારું શું ખબર હું નામ રાખશું, ખમજો ફોન આવી ગયો પછી વાત કરું. નામ તો કોઈ યાદ ના આવ્યું, પણ તમે હવે એનું હાસુ હાસુ આમ રૂપ જો, હવે ઊંચું મોં કરીને હાલે હો. બાકી લાખ્યો ને હરણીઓને એવું થાય રહ્યું, પણ તમે કોમેન્ટ કરીને કહેજો, બરાબર? એ નામ આપણે રાખશું. મિત્રો આજનો વ્લોગ ત્રણ સ્ટેપની અંદર ડિવાઈડ થઈ ગયો. સવારના આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો, બપોરે હે આંખો જોયો અને અત્યારે પડી ગઈ રાત. અને વ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખવાનું છે. આજે તો આપણે આપણી ગૌશાળાએ પહોંચી ના ગયા અને ત્યાં વર્કિંગ પ્રોગ્રેસ જ છે, બરાબર? ત્યાં ઘણું બધું કામ થઈ ગયું, પણ કાલે આપણે જોશું ગાયો કેમ કેમ થઈ, જે ત્રણ ગાયો વિયાવાની છે એ એ બધું આપણે કાલે જોશું. તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, આખલાનું નામ કોમેન્ટ કરજો, બરાબર? અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.